હવે આપણે એક સુંદર મજાનો પ્રયોગ સમજવાનો છે. પ્રયોગનું નામ છે જીભની આરપાર સુયો કાઢવો. ટોટલ બે સુયા હતા. કેટલા? મનીષાને જે બતાવ્યો એ ચકાચક સુયો બતાવ્યો. કેવો? એકદમ ચમકતો, જેવું ખાલી નામ સાંભળે ખબર પડી ગઈ ને? ડર લાગે કે હાથે નીકળી જશે તો. પણ પછી વાતોમાં રાખી અને સુયો બદલાવી લીધો અને એ સુયો હતો એ ટેકનિક વાળો હતો. કેવો હતો? અહીંયા આપણે શું સમજવાનું? અહીંયા પણ દ્રષ્ટિભ્રમ જ છે. અહીંયા હકીકતમાં સુયો અહીંથી વળેલો છે અને એ મેં અહીંયા વી આકાર જે બને છે એવી રીતે અહીંયા રાખી દીધો. હવે સુયો પાતળો અને નાનો છે, પણ અહીંયા જે આકાર બને છે એ મોટો છે, એટલે દ્રષ્ટિભ્રમના હિસાબે પ્રથમ દ્રષ્ટિએ આપણને એવું લાગશે કે સુયો જીભની આરપાર છે. શું લાગશે? આરપાર. પણ હકીકતમાં સાઈડમાંથી હોય. શું હોય?